શિવ પુરાણ ભાગ એકસો સોળ. અહીં સુધી બેતાલીસ અવતારનું વર્ણન કરવામાં આવ્યું છે. હવે નંદીશ્વર અવતારનું વર્ણન થાય છે. સનત કુમારજીએ પૂછ્યું, હે પ્રભુ, આપ મહાદેવના અંશથી ઉત્પન્ન થઈને પછી શિવજીને કેવી રીતે પ્રાપ્ત થયા એ આખું વૃત્તાંત હું સાંભળવા માગું છું. એનું વર્ણન કરવાની કૃપા કરો. નંદીશ્વર બોલ્યા, હે સર્વન સનતકુમારજી, મેં જે રીતે મહાદેવના અંશથી જન્મ લઈને શિવને પ્રસન્ન થયો એ પ્રસંગનું વર્ણન કરું છું. તમે સાવધાનીપૂર્વક શ્રવણ કરો. શિલાદ નામના એક ધર્માત્મા મુનિ હતા. પિતૃના આદેશથી એમણે આયુની સુવ્રત મૃત્યુહીન પુત્રની પ્રાપ્તિ માટે તપ કરીને દેવેશ્વર દેવેન્દ્ર ઇન્દ્રને પ્રસન્ન કર્યા. પરંતુ દેવરાજ ઇન્દ્રે આવો પુત્ર પ્રદાન કરવામાં પોતાને અસર અસમર્થ બતાવીને સર્વેશ્વર મહાશક્તિ સંપન્ન મહાદેવની આરાધના કરવાનો ઉપદેશ આપ્યો. ત્યારે શિલાદ નામના ભગવાન મહાદેવને પ્રસન્ન કરવા માટે તપ કરવા લાગ્યા. એમના તપથી પ્રસન્ન થઈને મહાદેવ તથા ત્યાં પધાર્યા અને મહાસમાભિગમ શિલાદને થાબડીને જગાડ્યા. ત્યારે શિલાદે શિવનું સ્તવન કર્યું અને ભગવાન શિવનું એમને વરદાન આપવા પ્રસ્તુત થવા પર એણે કહ્યું, હે પ્રભુ, આપના જેવો જ મૃત્યુહીન આયુની પુત્ર ચાહું છું. ત્યારે શિવજી પ્રસન્ન થઈને મુનિને કહેવા લાગ્યા, હે તપોધન વિપ્ર, પૂર્વકાળમાં બ્રહ્માજી, મુનિઓ તથા મોટા મોટા દેવતાઓએ મારા અવતાર ધારણ કરવા માટે તપસ્યા દ્વારા મારી આરાધના કરી હતી. એટલા માટે હે મુનિ, યદ્યપિ હું આખા જગતનો પિતા છું, તો પણ તમે મારા પિતા બનશો અને હું તમારી આયુનિજ પુત્ર થઈશ અને મારું નામ નંદી છે. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, આમ કહીને કૃપાળુ શંકરે પોતાના ચરણોમાં પ્રણિપાત કરીને ઊભેલા શિલાદ મુનિ તરફ કૃપાદ્રષ્ટિથી જોયું અને એમને એવો આદેશ આપીને તે તરત જ ઉમા સહિત ત્યાં જ અંતર ધ્યાન થઈ ગયા. મહાદેવજીને ચાલ્યા ગયા પછી મહામુનિ શિલાદે પોતાના આશ્રમમાં આવીને એ આખું વૃત્તાંત કહી સંભળાવ્યો. થોડો સમય વીતી ગયા પછી જ્યારે યજ્ઞવેત્તાઓમાં શ્રેષ્ઠ મારા પિતાજી યજ્ઞ કરવા માટે યજ્ઞ યજ્ઞ ક્ષેત્રને ખેડી તૈયાર કરી રહ્યા હતા, એ જ સમયે હું શંભુની આજ્ઞાથી યક્ષ પૂર્વે જ યજ્ઞ પૂર્વે જ એમના શરીરથી ઉત્પન્ન થઈ ગયો. એ સમયે મારા શરીરની પ્રભા યુગાંતકાલીન અગ્નિ જેવી હતી. ત્યારે એ બધી જ દિશાઓમાં પ્રસન્નતા છવાઈ ગઈ અને શિલાદ મુનિની પણ ખૂબ પ્રશંસા થઈ. આ બાજુ શિલાદે પણ જ્યારે મુજ ભાવકને પ્રણયકાલીન સૂર્ય અને અગ્નિની જેમ પ્રભાવશાળી ત્રિનેત્ર ચતુર્ભુજ પ્રકાશમાન જય મુકુટધારી, જટા મુકુટધારી, ત્રિશૂળ વગેરે આયુધોથી યુક્ત સર્વદા રુદ્રરૂપે જોયા ત્યારે તે મહાન આનંદમાં નિર્મગ્ન થઈ ગયા અને મૃદ પ્રણમ્યને નમસ્કાર કરતાં કરતાં કહેવા લાગ્યા. શિલાદ બોલ્યા, હે સુરેશ્વર, કેમ કે તમે નંદી નામે પ્રગટ થઈને મને આનંદિત કર્યો છે, એટલા માટે હું તમને આનંદમય જગદીશ્વરને નમસ્કાર કરું છું. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, તદંતર જેવી રીતે નિર્ધનને ખજાનો પ્રાપ્ત થઈ જવાથી પ્રસન્નતા થાય છે, એવી રીતે મારી પ્રાપ્તિથી હર્ષિત થઈને પિતાજીએ મહેશ્વરની સારી પેઠે વંદના કરી અને પછી મને લઈને તે શીઘ્ર જ પોતાની ધર્મશાળા તરફ ચાલ્યા ગયા. હે મહામુને, જ્યારે હું શિલાદની ઝૂંપડીમાં પહોંચી ગયો ત્યારે મેં પોતાના એ રૂમનો રૂપનો પરિત્યાગ કરીને મનુષ્ય રૂપ ધારણ કરી લીધું હતું. ત્યાર પછી સાલંકાયન નંદન પુત્રવત્સલ શિલાદે મારા જાતકર્મ વગેરે બધા સંસ્કાર સંપન્ન કર્યા. પછી પાંચમા વર્ષે પિતાજીએ મને સાંગોપાંગ વેદોનું તથા અન્યાન્ય શાસ્ત્રોનું પણ અધ્યયન કરાવ્યું. સાતમું વર્ષ પૂરું થયા પછી શિવજીની આજ્ઞાથી મિત્ર અને વરુણ નામના મુનિ મને જોવાને માટે પિતાજીના આશ્રમે પધાર્યા. શિલાદ મુનિને એમની પૂરી આગતા સ્વાગતા કરી. જ્યારે એ બંને મહાત્મા મુનીશ્વર આનંદપૂર્વક આસન પર બેઠ બેસી ગયા ત્યારે મારી બાજુ વારંવાર જોઈને બોલ્યા. મિત્ર અને વરુણે કહ્યું, હે તાત શિલાદ, યદ્યપિ તમારો પુત્ર નંદી સંપૂર્ણ શાસ્ત્રોના અર્થોની પરાગામી વિદ્વાન છે, તથાપિ તેનું આયુષ્ય બહુ જ થોડું છે. અમે બધી રીતે વિચાર કરીને જોયું, પરંતુ આનું આયુષ્ય એક વર્ષથી વધારે દેખાતું નથી. એ વિપ્રવરોના આમ કહેવાથી પુત્ર વત્સલ શિલાદ નંદીને છાતીએ વળગાડીને દુઃખી થઈને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. ત્યારે પિતા અને પિતામહને મૃતકની જેમ પડેલા જોઈને નંદી શિવજીના ચરણ કમળોનું સ્મરણ કરીને પ્રસન્નતાપૂર્વક પૂછવા માંડ્યો, હે પિતાજી, આપને એવું કયું દુઃખ આપી રહ્યું આવી પડ્યું છે જેને કારણે આપનું શરીર કંપી રહ્યું છે અને આપ રડી રહ્યા છો? આપને એ દુઃખ ક્યાંથી પ્રાપ્ત થયું છે તે હું સારી પેઠે જાણવા માગું છું. પિતાએ કહ્યું, હે બેટા, તારા અલ્પાયુને કારણે હું અત્યંત દુઃખી થઈ રહ્યો છું. મારા આ કષ્ટને કોણ દૂર કરી શકે? હું એને શરણે જાઉં. પુત્ર બોલ્યો, હે પિતાજી, હું આપની સામે શપથ લઉં છું અને આ બિલકુલ સત્ય વાત કહી રહ્યો છું. ચાહે તો દેવતા, દાનવ, કાલ તથા અન્યના પ્રાણી એ બધા મળીને પણ મને મારવા માટે થાય તો પણ બાલ્યકાલમાં મારું મૃત્યુ નહીં થાય, તેથી આપ દુઃખી ન થશો. પિતાજીએ પૂછ્યું, હે મારા પ્યારા લાલ, તે એવું કયું તપ કર્યું છે અથવા તને એવું કયું જ્ઞાન, યોગ કે ઐશ્વર્ય પ્રાપ્ત છે જેના ભાગ વડે તું આ દારૂણ દુઃખને નષ્ટ કરી દઈશ. પુત્રએ કહ્યું, હે તાત, હું ન તો તપથી મૃત્યુને હટાવીશ અને તો વિદ્યાથી મૃત્યુને હટાવીશ. હું તો મહાદેવજીના ભજનથી મૃત્યુને જીતી લઈશ. એના સિવાય અન્ય કોઈ ઉપાય નથી. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, આમ કરીને મેં મસ્તક નમાવીને પિતાજીના ચરણોમાં પ્રણામ કર્યા અને પછી એમની પ્રદક્ષિણા કરીને ઉત્તમ વનની રાહ પકડી. નંદીશ્વર કહે છે, હે મુનિ, વનમાં જઈને મેં એકાંતમાં આસન લગાવ્યું અને ઉત્તમ બુદ્ધિનો આશ્રય લઈને હું ઉગ્ર તપમાં પ્રવૃત્ત થયો, જે મોટા મોટા મુનિઓ માટે પણ દુઃખદ હતું. એ સમયે નદીના પાવન તટ પર સુદૃઢ રૂપે ધ્યાન લગાવીને આસન જમાવ્યું અને એકાગ્રતા સમાધિ મનથી પોતાના હૃદય કમળના મધ્યભાગમાં ત્રણ નેત્ર, દસ ભુજ તથા પાંચ મુખવાળા શાંતિ સ્વરૂપ દેવાધિદેવ સદાશિવનું ધ્યાન કરીને રુદ્ર મંત્રનો જપ કરવા લાગ્યો. ત્યારે એ જપમાં મને તત્કાલીન તલ્લીન જોઈને ચંદ્રા ચંદ્રાર્ધ ભૂષણ પરમેશ્વર મહાદેવ પ્રસન્ન થઈ ગયા અને ઉમા સહિત તથા પધારીને પ્રેમ બોલ્યા. શિવજી કહ્યું, હે શિલાનંદન, તમે બહુ મોટું ઉત્તમ તપ કર્યું છે. તમારી આ તપસ્યાથી હું સંતુષ્ટ થઈને તમને વરદાન આપવાને માટે આવ્યો છું. તમારા મનમાં જે મનોવાંછિત હોય તે માગી લો. મહાદેવજીના આમ કહેવાથી મેં દંડવત પ્રણામ કર્યા. પ્રભુના ચરણોમાં આડોટી પડ્યો. પછી ઘડપણ અને શોકનો વિનાશ કરનારા પરમેશાનની સ્તુતિ કરવા લાગ્યો. ત્યારે પરમ કષ્ટધારી વૃષભધ્વજ પરમેશ્વર શંભુએ મુજ પરમ ભક્તિ સંપન્ન નંદીને જેના નેત્રો આંસુથી છલકાઈ ગયા હતા અને જે ચરણોમાં આરોટી પડ્યો તેને બંને હાથે પકડીને ઉઠાવી લીધો અને શરીર પર હાથ પસવારવા માંડ્યા. પછી એ જગદીશ્વર ગણ ગણાધ્યક્ષો તથા હિમાલય કુમારી પાર્વતી દેવી તરફ દ્રષ્ટિપાત કરીને મને કૃપા દ્રષ્ટિથી જોઈને આમ કહેવા લાગ્યા, હે વત્સનંદી, એ બંને વિપ્રોને મેં જ મોકલ્યા હતા. એ મહાપ્રાજ્ઞ, તને વળી મૃત્યુનો ભય કેવો? હું તો મુજ સમાન છે, તું તો મુજ સમાન છે, એમાં લેશ માત્ર સંશય નથી. તું અમર, અજર, દુઃખ રહિત, અવાવ્ય અને અક્ષર થઈને બધા ગણનાયક બની રહીશ તથા પિતા અને સદવર્ત મારા પ્રિયજન થશો. તારામાં મારા જેટલું જ બળ છે. તું નિત્ય મારી બાજુમાં સ્થિત રહીશ. તારા પર નિરંતર મારી પ્રીતિ બની રહી છે. મારી કૃપાથી જન્મ, જરા અને મૃત્યુ તારા પર પોતાનો પ્રભાવ પાડી શકશે નહીં. નંદીશ્વર કહે, હે મુનિ, આમ કહીને કૃપાસાગર શંભુએ કમળોની બનેલી પોતાની શિરોમાળા કાઢીને તરત જ મારા કંઠમાં પહેરાવી દીધી. હે વિપ્રવર, એ શુભ શુભ ગાળામાં એ શુભ માળા ગળામાં પડતા જ હું ત્રણ નેત્ર અને દસ ભુજાઓથી સંપન્ન થઈ ગયો તથા બીજા શંકર જેવું જ પ્રતીત થવા લાગ્યો. તદંતર પરમેશ્વર શિવે મારો હાથ પકડીને પૂછ્યું, બતાવ, હવે તને કયું વરદાન આપું? પછી વૃષભધ્વજે પોતાની જટામાં સ્થિત હાર સમાન નિર્મળ જલને હાથમાં લઈને તું નદી થઈ જા આમ કહીને જળ મૂકી દીધું. ત્યારે તે જળ ઉત્તમ રીતે વહેનારી સ્વચ્છ જલથી પરિપૂર્ણ મહાન વેગશાલિની દિવ્ય રૂપા પાંચ સુંદર નદીઓના રૂપે પરિવર્તિત થઈ ગઈ પરિવર્તિત થઈ ગઈ. એમના નામ આ મુજબ છે: જટાદક્ષ, ત્રિનોણા, વૃષધ્વની, સ્વર્ણોદકા અને જમ્મુ જંબુ નદી. હે મુનિ, આ પંચનાદ શિવના પૃષ્ઠભાગનો જેમ પરમ શુભ છે. મહેશ્વરની પાસે એમના નામ લેવાથી તો પરમ પાવન થઈ જાય છે. જે મનુષ્ય પંચનાદ પર જઈને સ્નાન અને જપ કરીને પરમેશ્વર શિવનું પૂજન કરે છે તો શિવાયુ શિવસાયુ પૂજ્યને પ્રાપ્ત થઈ જાય છે, એમાં સંશય નથી. તત્પશ્ચાત શંભુએ ઉમાને કહ્યું, હે અવ્યય, હું નંદીનો અભિષેક કરીને એને ગણાધ્યક્ષ બનાવવા માગું છું. આ વિષયમાં તમારો શું અભિપ્રાય છે? ત્યારે હું બોલ્યા, હે દેવેશ, આપ નંદીને ગણા ગણાધ્યક્ષનું પ્રદાન કરી શકો છો, કેમ કે તે પરમેશ્વર આ શિરોદનંદન મારે માટે પુત્ર સમાન છે. એટલા માટે હે નાથ, એ મને બહુ જ વાલો છે. તદંતર ભક્ત વત્સલ ભગવાન શંકરે પોતાના અતુલ બલથી ગણોને બોલાવીને એમને કહ્યું. શિવજી બોલ્યા, હે ગણા ગણનાયકો, તમે બધા મારી એક આજ્ઞાનું પાલન કરો. આ મારો પ્રિય પુત્ર નંદીશ્વર બધા જ ગણનાયકોનો અધ્યક્ષ છે અને ગણોનો નેતા છે. એટલા માટે તમે બધા લોકો મળીને એને મારા ગણોના અધિપતિ પદ પર પ્રેમપૂર્વક અભિષેક કરો. આજથી આ નંદીશ્વર તમારા લોકોનો સ્વામી હશે. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, શંકરજીના આ કથન પર બધા ગણનાયકોએ એવમસ્તુ કહીને એનો સ્વીકાર કર્યો અને તેઓ સમગ્ર એકઠી કરવાના સામગ્રી એકઠી કરવાના કામમાં પરોવાઈ ગયા. પછી બધા દેવતામાં મને મુનિઓએ મળીને મારો અભિષેક કર્યો. ત્યારબાદ મરુતોની મનોહારિણી દિવ્ય કન્યા સુયગ્રા સાથે મારો વિવાહ વિવાહ કરાવી દીધો. એ સમયે મને ઘણી બધી દિવ્ય વસ્તુઓ મળી. હે મામુનિ, એ પ્રકારે વિવાહ કરીને એ પોતાની એ પત્ની સાથે શંભુ, શિવા, બ્રહ્મા અને શ્રીહરિના ચરણોમાં પ્રણામ કર્યા. ત્યારે ત્રિલોકેશ્વર ભક્તવત્સલ ભગવાન શિવ પત્ની સહિત મને પરંપરાપૂર્વક કહેવા લાગ્યા. ઈશ્વરે કહ્યું, હે સંપુત્ર, આ તારી પ્રિયા સુયશા અને તું મારી વાત સાંભળો. તમે મને પરમ પ્રિય છો એટલે હું સ્નેહપૂર્વક તમને મનોવાંછિત વરદાન આપીશ. હે ગણેશ્વર નંદીશ, દેવી પાર્વતી સહિત હું સદા તમારાથી સંતુષ્ટ છું એટલે હે વત્સ, તમે મારા વચન સાંભળો. તું મારો અતૂટ પ્રેમી, વિશિષ્ટ, પરમ ઐશ્વર્ય સંપન્ન, મહાયોગી, મહાન ધનુર્ધારી, અજય, સર્વેને જીતનારો, મહાબલી અને સદા પૂજ્ય થઈશ. જ્યાં હું રહીશ ત્યાં તારી સ્થિતિ હશે અને જ્યાં તું રહીશ ત્યાં હું ઉપસ્થિત રહીશ. આ જ દશા તમારા પિતા અને પિતામહની પણ હશે. તમારા આ મહાબલી પિતા પરમ ઐશ્વર્યથી મારા ભક્ત અને ગણાધીશ થશે. હે વત્સ, આ જ નિયમ તમારા પિતામહ પર પણ લાગુ પડશે. અંતમાં તમે બધા મારી પાસેથી વરદાન પ્રાપ્ત કરીને મારા સાનિધ્યને પ્રાપ્ત કરશો. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, ત્યાર પછી મહાભાગા ઉમાદેવી વરદાન પ્રાપ્ત આપવા ઉત્સુક થઈને મુજ નંદીને કહેવા લાગ્યા, હે બેટા, તું મારા પાસેથી પણ વરદાન માગી લે. હું તારી સર્વ મનોવાંછિત કામનાઓને પૂર્ણ કરી દઈશ. ત્યારે દેવીના એ વચન સાંભળીને મેં હાથ જોડીને કહ્યું, હે દેવી, આપના ચરણોમાં મારી સદા ભક્તિ રહી, ભક્તિ બની રહું. એવી યાચના સાંભળીને દેવીએ કહ્યું, એવમસ્તુ, એવું જ થશે. પછી શિવાનંદીની પ્રિયતમા સુયશાને કહેવા લાગ્યા. દેવીએ કહ્યું, હે વત્સે, તું પણ તારું અભીષ્ટ વરદાન ગ્રહણ કરી લે. તારે ત્રણ નેત્ર હશે. તું જન્મબંધનથી છૂટી જઈશ. એ પુત્ર પૌત્રથી સંપન્ન રહીશ તથા તારી મુજમાં અને પોતાના સ્વામીમાં અટલ શક્તિ ભક્તિ બની રહેશે. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, તદંતર શિવજીના આજ્ઞાથી પરમ પ્રસન્ન થયેલા બ્રહ્મા, વિષ્ણુ તથા સમસ્ત દેવગણોએ પણ પ્રેમપૂર્વક અમને બંનેને વરદાન આપ્યા. તત્પશ્ચાત પરમેશ્વર શિવ કુટુંબ સહિત મને અપનાવીને તથા ઉમા સહિત વૃષ પર આરૂઢ થઈને સંબંધીઓ તથા બાંધવોની સાથે પોતાના નિવાસસ્થાને ચાલ્યા ગયા. ત્યારે હું ઉપસ્થિત વિષ્ણુ વગેરે સમસ્ત દેવતા મારી પ્રશંસા અને શિવ શિવાની સ્તુતિ કરતાં કરતાં પોતપોતાના સ્થાને જતા રહ્યા. હે વત્સ, આ રીતે મેં તમને પોતાના અવતારોનું વર્ણન કરી દીધું છે. હે મહામુનિ, આ મનુષ્યને માટે સદા આનંદદાયક અને શિવમુક્તિ વર્ધક છે. જે શ્રદ્ધાળુ માનવ ભક્તિ ભાવિથી મારો નંદીનો જન્મ, વરદાન પ્રાપ્તિ અને વિવાહના વૃત્તાંતને સાંભળશે અથવા બીજાને સંભળાવશે અથવા વાંચશે કે વંચાવશે, એ આ લોકમાં સંપૂર્ણ સુખોને ભોગવીને અંતે પરમ ગતિને પ્રાપ્ત થશે. શિવપુરાણ ભાગ એકસો સોળ પૂરો.